નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત નવા વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ ઉપરાંત ગુજરાતમાં આગામી સમયમાં કઈ કઈ તારીખો દરમિયાન વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગે મોટી આગાહી કરી છે અને હવામાન વિભાગે જણાવ્યું છે કે રેમાલ વાવાઝોડાનો ભેજ અને અરબ સાગરના ભેજને કારણે ચાર જૂન સુધીમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થવાની શક્યતા રહેશે. આઠ જૂનથી અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેલી છે. જો મિત્રો અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનશે તો તેની સીધી અસર ગુજરાત પર થશે. આઠથી ચૌદ જૂન સુધીમાં અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની પણ હાલમાં આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં સાતથી ચૌદ તારીખ સુધીમાં ચોમાસાનો વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. આ સાથે જ ગુજરાતમાં પણ ચોમાસું સમય કરતાં વહેલું બેસી જશે તેવું અનુમાન લગાવવામાં આવ્યું છે. મિત્રો, આઠ તારીખથી લઈને ચૌદ તારીખ સુધીમાં અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બનશે અને આ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાશે. જો મિત્રો અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે તો તેની સીધી અસર ગુજરાતમાં થશે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. જ્યારે મિત્રો વાત કરીએ તો આજથી ગુજરાતમાં ગરમીમાંથી પણ લોકોને રાહત મળશે અને આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો વાત કરીએ ઉત્તર ગુજરાતની તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડ, આહવા સહિતના વિસ્તારોમાં આગામી સમયમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર તેમ તેમજ તેની આજુબાજુના તમામ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે ચાર તારીખ એટલે કે ચાર જૂન સુધીમાં સમગ્ર ગુજરાતમાં વરસાદ પડશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.